ક્યારે મળવા આવી પાછો? મહિનો પૂરો થાય ને એના છેલ્લા રવિવારે મળવા આવજે મને. મારા હાટુ કાં લેતો આવી? નાસ્તો લેતો આવી? કપડા? ઘરની યાદ બહુ આવે. મારા હાથની રસોઈ સાંભળે, બાપાનું મોટું પણ સાંભળે.
એવા Anmol Moti Gujarat Na રે, એમાં માનવીયું આવે ગામો ગામના રે, એમાં બંધન નથી રે નાત જાતના રે, એવા Anmol Moti Gujarat Na.
છોકરો હોય નાનકડો, 6, 7, 8 વર્ષનો, કોઈ પણ ઉંમરના છોકરા હોઈ શકે છે, કે માતા પિતાથી દૂર થવાનું એક દુઃખ. માં, માં, મને મૂકીને જાવ માને, તું તોફાન નહીં કરા, તું હાસુ કા, હું કોઈને મારવા નહીં જાય, હું સારો મોટો લેસન કરી ઘેર તમે કહો નહીં, પણ મને મૂકીને જાવ માની આથી મને લે જાવ નહીં ભેગો, એ કામ કરો બાપા, માં, હું કોઈથી તોફાન નહીં કરા, મને લે જાવ નહીં. હાસુ કા, હું ટ્યુશનમાં જાય, હું કાયમ લેસન કરી ને હું રમવાય નહીં જાય. મારો પેલો નંબર આવી બધા ધોરણમાં, પણ મને આ મૂકીને જાવ પડે, મને હાગે નહીં, મને ઘર બહુ યાદ આવી, એ કામ કરો, મને મૂકીને જાવ પડે. માં.
નમસ્કાર મિત્રો, Anmol Moti Gujaratna અમારા કાર્યક્રમમાં હું અમીર ઓડેદરા આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, ખૂબ બધા કલાકારોને, ખૂબ બધા લોકોને તમારા સુધી પહોંચાડ્યા છે, એમનામાં રહેલી આવડત જે છે તે તમારા સુધી પહોંચાડી છે. પરંતુ ખાસ આજે મારે વાત કરવી છે આપણા સમાજની, એટલે કે આપણા મેર સમાજની. ઘણા બધા મેર સમાજના જે કલાકારો એટલે કે જે સિંગરો છે, જે ગાયકો છે, તેમની વાતો તમારા સુધી પહોંચાડી છે, તેમના ગીતો તમારા સુધી પહોંચાડ્યા છે. ગામડામાં ખૂણે રહેલી માવડીઓના રાહડા જે છે તે પણ તમારા સુધી પહોંચાડ્યા છે. પરંતુ મારે આજે એક એવા કલાકારને તમારી સામે રજૂ કરવો છે, એક એવા અભિનેતાને રજૂ કરવો છે, એક એવા એક્ટરને, એવા હીરોને રજૂ કરવો છે કે જેનાથી અત્યાર સુધી હું પોતે અજાણ હતો અને તમે અજાણ હોવ એમાં મારે નવાઈ પણ ના પામવું જોઈએ, કારણ કે એની વાત જે છે તે મેં તમારા સુધી, હું તો ઠીક પણ કોઈ પણ ક્ષેત્રના માધ્યમથી તમારા સુધી પહોંચાડવામાં અમે નિષ્ફળ રહ્યા છે. પરંતુ આજે કેવા કલાકારને મળવું છે કે ખૂબ સરસ મજાનો અભિનેતા કહી શકાય, ખૂબ સરસ મજાનો હીરો કહી શકાય, ખૂબ સરસ મજાનું અભિનયની દુનિયામાં ખૂબ સરસ મજાનું કામ કરે છે. યુવાનને મળવો છે, એમની પાસેથી પરિચય મેળવવો છે. પરંતુ તે પહેલા આપણો એક વર્ણલેખો નિયમ છે કે જે આપણા મહેમાન છે તે તેમનો પરિચય તેમના મોઢેથી આપણને આપશે. પરંતુ તે પહેલા હું એમને ઓળખતો હોય તો જીતેશભાઈ, અમારા કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
તમારો ખૂબ આભાર મને ગુજરાતના મોતી આવા બહુ જ સારા એવા ચેનલ ઉપર આમંત્રિત કરવા માટે.
જીતેશભાઈ, સૌથી પહેલા તો તમારો પરિચય આપણે દર્શક મિત્રોને આપશો.
પરિચય આપું મારો એ પેલા ખાલી નાનકડી એવી મારે તમને એ વાત કહેવી છે કે ગુજરાતના મોતી આ યુટ્યુબ ચેનલને 100K તમારા સબસ્ક્રાઈબર પૂરા થયા, એ વાતનો તમને ખૂબ ખૂબ વધામણા, શુભેચ્છાઓ જાજી બધી. એટલું સારું કામ તમે કરો છો. ગુજરાતના ખૂણે ખૂણે જે મરજી હોય ને કે દરિયામાં અંદર જઈને મોતી ગોતી લાવે, એમ તમે ગુજરાતના ખૂણે ખૂણે જઈને મોતી ગોતી લાવો, બહુ જ સરસ કામ છે તમારું. અને અહીંયા આવી મને ખૂબ આનંદ થયો. મારું નામ છે જીતેશ કેશવાલા, પોરબંદરનો રહેવાસી, અને અત્યારે હું ગુજરાતી, સ્પેસિફિકલી ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં, સિરિયલમાં, નાટકની દુનિયામાં કામ કરું છું એઝ અ એક્ટર તરીકે, અભિનેતા તરીકે. હું છેલ્લા 8 વર્ષથી કામ કરું છું ફિલ્મ જગતમાં, ને આજે ઘણા ટાઈમ પછી હમીરભાઈ હારે મળવાનો મોકો મળ્યો, એમની તક મળી એમને હારે મળવાની, તો એમના યુટ્યુબ ચેનલ ઉપર પધાર્યા છે.
જીતેશભાઈ નામ સુધી તો બરાબર હતું, એની પાછળ જયારે કેશવાલા સરને મેં પણ સાંભળીને ત્યારે મને નવાઈ લાગી, કારણ કે આપણા સમાજનો છોકરો, કોઈ દીકરો અભિનયની દુનિયામાં આગળ વધતો હોય એવા રેર કિસ્સામાં આપણે એવું કહી શકાય કે 5, 7 કે 10 કલાકારો હોય એમાંથી અત્યારે વર્તમાનમાં કદાચ સક્રિય તમે છો એવું મને જ્યાં સુધી મને મારું જ્ઞાન છે ત્યાં સુધી જાણવા મળ્યું છે.
<laughs>
હવે તમે તમારી જો પરિચય આપો તો તમે તમારું નામ આપ્યું છે, પરંતુ તમારું શિક્ષણ છે, તમારા મમ્મી પપ્પા છે, એના વિશે થોડીક વાત કરશો આપણે.
બિલકુલ.
મારું શિક્ષણ જે રીતના થાય, હું છઠ્ઠા ધોરણથી, છઠ્ઠા સાતમા ધોરણથી જ પોરબંદરની બહાર, એટલે કે ધોરાજી એક બહુ સારું શિક્ષણ માટે પ્રખ્યાત એક ગામ છે, તો ત્યાં જ મારું શિક્ષણ થયું છે બોયઝ હોસ્ટેલમાં રહીને. 11-12 મારું સાયન્સ હતું. ઘરમાં અમે ચાર જણા છે, હું, મા, બાપા અને મોટા ભાઈ. તો નાનપણથી બાપાનું બહુ રહ્યું છે કે ભણાવી ગણાવીને બહુ મોટા કરવા છે આને, એટલે બહાર ભણવા મોકલવા છે. તો આજે એના લીધે જ્યાં છે ત્યાં છે. 10મા ધોરણ સુધી તો આપણે જે જનરલી આવે, 11-12 મારે સાયન્સ હતું અને એમાં પણ મારે બાયોલોજી.
હા,
તો 11-12 સાયન્સ એ સમયે બહુ હતું કે ભાઈ સાયન્સમાં ભણવું છે, બધાને સાયન્સમાં એન્જિનિયરિંગ, ડોક્ટર આ બધું બનવા માટે બાપાએ મોકલ્યા હતા. તો બાયોલોજીનું શિક્ષણ લીધું. પછી એક વર્ષ માટે બીએસસી જે સાયન્સની આવે, બેચલર ઓફ સાયન્સ, બોટની લીધું, વનસ્પતિ શાસ્ત્ર, અહીંયા પોરબંદરમાં જ એમડી કોલેજમાં, એમડી સાયન્સ કોલેજમાં. પણ એ લેતા લેતા એક દિવસ એવું થયું કે મારે પહેલેથી જ હતું કે ભાઈ એક્ટિંગ ને ફિલ્મ મારે મને બહુ લગાવ.
બિલકુલ
ભણવામાં એટલા બધા આપણે બહુ હોશિયાર નહીં, એવરેજ સ્ટુડન્ટ તરીકે, એવરેજ વિદ્યાર્થી, તો ફિલ્મોને બહુ લગાવ. ફિલ્મમાં આપણે એસ્કેપિઝમ મળે કે બહારની દુનિયા જોવા જડે ફિલ્મથી, કે જ્યાં તમે હોય ત્યાંથી.
બિલકુલ
એટલે કોલેજ કરી. કોલેજ પછી એવું થયું કે ના, કરવું છે તો આજ, આજ નહીં તો ક્યારે.
બિલકુલ.
જનરલી આપણે કાલ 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 કરતા કરતા કોઈ દી અભી નહીં તો કભી નહીં, કરેક્ટ.
અભિનય તો કભી નહીં.
એટલે એવી રીતે ઘરે વાત કરી તો પેલા તો સમજાણું નહીં ઘરે કે ભાઈ કઈ રીતનું કરવું, આમાં શું છે શું નહીં. પણ તોય મારે બીએસસી હતું. બીએસસી માં 6 મહિનાની જે આવે એક્ઝામ, એક્ઝામ દઈ બીએસસી માંથી પછી મને ખબર પડી કે થિયેટર એટલે કે એક્ટિંગ વિશે ભણવાનું પણ આવે, એક્ટિંગનું એજ્યુકેશન આવે.
બરાબર.
એ એમને એમ ના થાય કે લાઈક તમે જઈને કરી દો એવું બધું બરોબર છે, પણ એની ટ્રેનિંગ લેવી પડે તમારે. જેમ તમે ડોક્ટર બનવા માટે લ્યો, એન્જિનિયર બનવા માટે લ્યો, એવી રીતે એક્ટરની પણ એક ટ્રેનિંગ હોય, એક ભણવાનું હોય. અને મને પણ નવાઈ લાગી હતી, કદાચ મારા માધ્યમ, તમારા માધ્યમથી, મારા થ્રુ બીજા લોકોને ખબર પડશે કે ગુજરાત રાજ્ય છે આપણી શિક્ષણમાં, એમાં BPA, bachelor in performing arts નામનો કોર્સ આવે છે કે જેમાં ડ્રામા એટલે કે નાટકમાં તમે એક્ટિંગમાં ગ્રેજ્યુએશન કરી શકો છો, માસ્ટર કરીને પીએચડી પણ કરી શકો છો.
બિલકુલ બિલકુલ બિલકુલ.
એટલે પછી મને ત્યારે ખબર પડી કે ભાઈ અમદાવાદમાં આવો કોર્સ થાય છે, એક્ટિંગનું ભણવાનું થાય છે. તો પછી મેં અમદાવાદ મારું એડમિશન લઈ લીધું બેચલર ઇન પરફોર્મિંગ આર્ટ્સમાં, થિયેટરમાં ભણવામાં 3 વર્ષનો કોર્સ કર્યો. થિયેટરનું ભણવાથી મને નોલેજ આવ્યું કે ભાઈ એક્ટિંગ શું હોય 3 વર્ષ દરમિયાન. અને પછી આ જર્ની ચાલુ થઈ ત્યાંથી એક્ટિંગની.
તો સૌથી પહેલા તો એ જ જાણવું છે, હમણાં તમે જ કીધું છે કે અહીંયા અભ્યાસ કર્યા પછી તમને ખબર પડી કે એક્ટિંગ શું હોય.
યસ.
તો અમારે તમારી પાસેથી જાણવું છે કે ખરેખર એક્ટિંગ શું હોય. દાખલા તરીકે એક્ટિંગ એટલે તમે જે નથી તે તમારે બતાવવાનું, એવું મારું માનવું છે.
હમ હમ
કે ધારો કે તમે એકલા હાથે 5-25 ને પછાડી દો છો,
હમ
તમારે એક એવું જ કરવું છે કે જે આપણી રિયલ લાઈફમાં આપણે એક એવી આદત છે કે આપણે જેવા છે એવા દેખાતા હોય, આપણી એવી માનસિકતા છે.
હમ હમ હા,
પરંતુ એ તમારે એ કરવાનું છે કે જે આપણે નથી.
નથી.
ટૂંકમાં વિલનનું પાત્ર ભજવે છે તો તેને એવું જ બધું કરવાનું છે કે જે રિયલમાં જે બહુ સારો માણસ હોય છે.
હમ
હીરોનું પાત્ર ભજવતો એવું બને કે રિયલમાં કદાચ એટલો સારો માણસ ના હોય, પરંતુ એને સારો માણસ દેખાવાનો છે.
ના હોય, 100%.
તો એ કઈ રીતના શક્ય છે?
પેલા તો તમે જે પૂછ્યું કે એક્ટિંગ એટલે શું, તો એક્ટિંગનું કામ છે ને ઘણા અંશે વકીલ જેવું છે એક્ટરનું કામ.
બરાબર.
એટલે આમ જોવા જઈએ ને તો એક્ટરનું કામ છે કે કાલ્પનિકતાની વકાલત કરવી, જેને ઇંગ્લિશમાં કહેવાય એડવોકેટિંગ ઇમેજિનેશન.
જી. બિલકુલ.
જે નથી એ વકાલત કરીને તમારી સામે પ્રૂવ કરવું જજની, એટલે કે ઓડિયન્સની સામે કે આ સાચું છે, જે નથી.
સાચું. બિલકુલ.
એટલે that is acting, કે એક્ટિંગ અભિનય. એટલે આપણે પણ એક્ટિંગ આપણે રોજબરોજની જીવનમાં કરતા હોય, તમે ક્યાંક કરતા હોય, હું કરતા હોય, મારા ઘરના કરતા હોય, કોઈના, આપણે બધા મિત્રો છે ને આપણે બધાને જીવનમાં એક એક રોલ અસાઇન થયા છે, પિતાનો, ભાઈબંધનો, માનો.
બિલકુલ બિલકુલ.
તો એ જ રીતના છે એક્ટિંગ, કે આપણે જે છે એનાથી આગળ જઈને બીજી કેટલી જિંદગી જીવી શકીએ એક્ટિંગમાં.
વાહ વાહ.
કે આજે મને અત્યાર સુધીમાં મેં કદાચ 50-60 કેરેક્ટર જેટલે મને પ્લે કરવા માંડ્યા, તો એ બધાની જિંદગી અલગ અલગ હોઈ શકે છે, બધાના નામ અલગ અલગ છે, પણ એ બધાને ખાલી મારું મોં મળ્યું છે મારા થકી કે હું છું.
બિલકુલ બિલકુલ.
હવે એમાંથી એ બધાની જિંદગી અલગ છે, બધાના વિચારો અલગ છે, આ પાત્રો જીવવા મળે તો એ એનાથી વિશેષ મજા કોઈ આનંદ નથી.
ને પાત્રો બધા તમારે જીવવાના છે.
ઓકે, જનરલી આપણે બધા કેમ દારૂ અને જે વસ્તુ ના પીવી પડે, સેવન ના કરો, એનાથી બધાને એક નશો થયા થાય.
જી જી. બિલકુલ
પણ જેને કહેવાય કે ફકીરીમાં જીવનનો નશો, એ રીતના એક્ટિંગમાં અભિનયમાં એક અલગ એ તમને નશો મળે કે તમને બીજા બધા માણસની જિંદગી જીવવાનો એક મોકો મળે.
બિલકુલ બિલકુલ
કે અત્યારે સપોઝ કે હું સિરિયલ કરી રહ્યો છું દિલ દંગલ નામની, કલર્સ ગુજરાતીની, તો એમાં મારું પાત્ર છે રુદ્રદત્ત પુરોહિત નામનું, જે બજરંગબલીનો ભગત છે, જે બાલ બ્રહ્મચારી છે, પહેલવાન છે, કુસ્તી કરે છે.
બિલકુલ. પહેલવાન કહી શકાય. જી.
ને તો હવે એ કેરેક્ટર જે મને બહુ ઇન્ટ્રીગ કર્યો કે ભાઈ આ કેરેક્ટર બહુ ઇન્ટરેસ્ટિંગ છે એમ.
બિલકુલ
ઇવન તો મારું કેરેક્ટર ઘણી બધી વસ્તુ મેચ થાય છે, તો મને મજા આવે પ્લે કરવાની કે ભાઈ ઓકે હાલો અત્યારે રુદ્રદત્ત પુરોહિતનું કેરેક્ટર પ્લે કરીએ.
બિલકુલ
તમે એના કપડાં પહેરો, મેકઅપ કરો અને તમે એક અંશ પછી કેરેક્ટર બનો, તો મજા એ વસ્તુની છે કે પછી તમે જે બોલો એ દુનિયા છે તમારા તરફથી નહીં લે, એ કેરેક્ટરમાંથી લે છે કે આ જે અમીરભાઈ નથી બોલતા, કેરેક્ટર બોલે છે.
બિલકુલ બિલકુલ બિલકુલ.
તો એ પણ એક મજા છે. તો વકીલાત છે, એક્ટિંગ એ વકીલાત.
ટૂંકમાં જે વાઘામાં આપણે સજ્જ થયા છે એને બરાબર નિભાવવાના છે.
હા, એકદમ.
અને હિતેશભાઈ, આપણે મોસ્ટ ઓફલી કેવું હોય કે મમ્મી પપ્પાનું એવું સપનું હોય કે મારો દીકરો અગર ખેતી કરે છે તો ખૂબ સરસ મજાની ખેતી કરે, ખૂબ સરસ મજાના એમાંથી પૈસા રડે.
હમ હમ
સામાન્ય બાબત, આ સામાન્ય એક વાત છે.
હમ
અગર તો ભણતો હોય તો સરસ મજાનો ભણી ગણીને કંઈક સારું ગવર્મેન્ટ જોબ મળે ને વેલસેટ જીવન જીવતો હોય, આવા બધા સપના હોય. પરંતુ તમે જયારે ઘરમાં એવું કહો છો કે મારે એક્ટિંગ કરવી છે, કે મારે હીરો બનવું છે, કે મારે આ દુનિયામાં આગળ વધવું છે આ ફિલ્મી લાઈનમાં, તો ઘરના તરફથી, મમ્મી પપ્પા તરફથી પેલું રિએક્શન શું હોય?
હમ હમ હમ. <laughs> તમે હમણાં જ કીધું, મને યાદ આવ્યું, I think 2015 નો સમય હતો અને આજે 2025 ચાલે, તો 10 વર્ષની વાત છે.
જી.
10 વર્ષ પહેલા જ 10મા ધોરણનું મારું બોર્ડનું એક્ઝામ હતી, પૂરી થઈ, 11મા ધોરણમાં આવતા હતા, એ વાત આવતી સાયન્સ લેવું કે કોમર્સ લેવું.
બિલકુલ.
તો એ ટાઈમે મેં મારા બાપાને કીધું કે ભાઈ આ ફિલ્મ ક્ષેત્રે આવી ઈચ્છા છે મારે કરવાની. તો પેલું રિએક્શન જ આવે કે ના થાય આપણાથી, આપણું કામ નથી, આપણામાંથી કોઈ કર્યું નથી.
હા,
એટલે એવું કંઈ નથી, પણ એમને જોયું નથી અથવા તો આપણા જાણકારમાં ઓળખીતામાં કોઈનું નથી, તો પેલો પ્રતિરોધ તો આવે કે ભાઈ ના કરવું જોઈએ, આપણાથી ના થાય, કેમ કે આપણામાંથી કોઈ કરતા નથી જોયા. હા, પરિવારના લોકોએ આજુબાજુમાં ઘણા બધા એને ગવર્મેન્ટની જોબ લેતા જોયા, ખેતી કરતા જોયા, પોલીસ બનતા જોયા, વકીલ બનતા જોયા હોય, તો જોયેલું હોય ને એ આંખ વાળું વધારે ભરોસો કરે કે આ બની શકાય, કેમ કે આપણે જોયા છે, આપણા સગામાં ફૂઈનો દીકરો છે, ઓલો છે, પણ એક્ટર આપણે કોઈ પેઢીઓમાં નથી, તો આ કઈ રીતના બને?
બિલકુલ બિલકુલ.
એટલે એ થોડુંક પચવવું અઘરું પડે. પણ હા, એટલે પેલું રિએક્શન તો એવું જ આવે કે ના કરવું જોઈએ, ન થાય.
પરંતુ આપણે એમ કહી શકીએ આ ક્ષેત્રમાં, જેમાં તમે હમણાં જ કીધું કે આપણા સગાવાલાઓમાં કોઈ નથી, આપણી સાત પેઢીમાં કોઈ નથી, એ લાઈનમાં તમે આગળ વધ્યા છો, ખૂબ સરસ મજાનું નામ મેળવ્યું છે. પરંતુ હવે આ બધા અમારા દર્શકો એવું વિચારતા હોય કે ભાઈ હીરો છે, એક્ટિંગ કરે છે, અભિનેતા કરે છે, પણ શું કેમાં કરે છે એ કદાચ બધાને હજી ખ્યાલ ના હોય. તો તમારું જે સ્ટેટસ છે કે તમે અત્યારે જે જે સિરિયલોમાં કામ કરો છો, જે જે ફિલ્મો તમારા આવીને રજૂ થયા છે, એની થોડીક યાદી આપણે દર્શકો પાસે કરશું.
તો આજ મને આ ફિલ્ડમાં 8મું વર્ષ ચાલે છે.
જી.
મેં ઘણા બધા નાટકોમાં કામ કર્યું છે. કમર્શિયલ નાટક હોય, એક્સપેરિમેન્ટલ નાટક હોય, કે જે નાટકમાં જે આપણે ફિઝિકલી ત્યાં ટિકિટ લઈને શો જોવાનો હોય, જેમાં જ મારી એજ્યુકેશન થયું છે, ભણતર થયું છે. એ પછી મેં ઘણી બધી શોર્ટ ફિલ્મ, એક પતંગબાજ કરીને શોર્ટ ફિલ્મ છે, એક ફ્રેનેમી નામની શોર્ટ ફિલ્મ છે, પછી એક ફિલ્મ કર્યું હતું GJ to NJ, ગુજરાતથી ન્યૂ જર્સી. તો એ ફિલ્મમાં એઝ અ હીરો તરીકે મને પેલો રોલ મળ્યો હતો.
એમાં લીડ રોલ હતો આપણો.
હા, એમાં હું એઝ અ લીડ રોલ કરતો હતો, હીરોનો રોલ, ને એ યુટ્યુબ ઉપર અવેલેબલ છે અત્યારે, GJ to NJ.
બિલકુલ. અમારા જે દર્શક મિત્રો છે એને ખાસ હું વિનંતી કરીશ, રિક્વેસ્ટ કરીશ કે આ કલાકારમાં શું છે, શું ટેલેન્ટ છે, શા માટે અમે આજે એમને મળવા માટે આવ્યા છે, એ તમારે જાણવું હોય તો GJ2NJ YouTube ઉપર અને હાલની તમારી જે સિરિયલ દિલ દંગલ, બરાબર, એને ખાસ જોવી રહી અને એક નજર તો ચોક્કસ મારજો, એટલે તમને ખ્યાલ આવશે કે આ કલાકાર કઈ વસ્તુ છે.
હા હા, દિલ દંગલ. અને હા, તો જેમ તમે કીધું દિલ દંગલ, તો અત્યારે થોડીક સેલિબ્રેશન કરવા વાળી વાત એ પણ છે કે હમણાં જ એક મારું ગુજરાતી કલર્સ ગુજરાતી જે ચેનલ આવે, જે જીટીપી કદાચ 14 નંબર ઉપર આવે છે, એમાં 9 વાગે એક સિરિયલ ચાલુ થઈ છે દિલ દંગલ નામની. તો એમાં હું મેન હીરો તરીકે રોલ ભજવું છું રુદ્રદત્ત પુરોહિતનો, જે રોજ રાતે 9 વાગે આવે છે. તો સિરિયલનું કામ ચાલુ છે. સિરિયલ હમણાં જ 2 અઠવાડિયા થયા છે ચાલુ થઈ એને. આપણા પંથકમાં સારી એવી જોવાઈ રહી ગઈ છે. આ બાજુ પણ ત્યાં કહેતા હોય કે ભાઈ રિપોર્ટ મળે ક્યાં જોવાય છે, તો તમારા માધ્યમથી કદાચ વધારે લોકો સુધી પહોંચી જશે કે જે જોતા હોય ત્યાં.
જી જી, બિલકુલ બિલકુલ બિલકુલ.
તો એક સિરિયલનું કામ અત્યારે ચાલે છે, બાકી ફિલ્મનું ને બધાનું કામ ભવિષ્યમાં ચાલુ રાખવાનું.
ચાલો, એક દશકાનું તમારો આ એમ કહેવાય કે સફર છે, ખૂબ સરસ મજાનું. અત્યારે હવે ગાડી ગેરમાં, ટોપ ગેરમાં પડી છે અને તમે ખૂબ આગળ વધો, ખૂબ એ ક્ષેત્રમાં તમારું નામ હોય અને સાથે સાથે આપણા સમાજનું નામ પણ રોશન કરો છો, ખૂબ આનંદની વાત છે.
હા,
પરંતુ તમે એક છે જે આ સવાલ મને વારંવાર પૂછ્યો કે આપણા હગાવાલામાં કોઈ નથી, આપણા કુટુંબમાંથી કોઈ નથી, એ ક્ષેત્રમાં તમે કામ કરવા જાઓ છો ત્યાં બધા જ અજાણ્યા લોકો હારે તમારે કામ કરવાનું હોય કે જે પછી તમે મિત્રો એકાબીજાને થતા હોય, પરંતુ જ્યારે શરૂઆત હોય ત્યાં તો તમે વન મેન હોય, બરાબર ને?
બિલકુલ. હમ હમ હા.
આ પોઝિશનમાં ત્યાં જે કામ કરતા લોકો છે તેમની સાથેના અનુભવો કેવા હોય, આપણે સાવ ઈમાનદારીથી વાત કરશું સાહેબ.
હમ. ત્યાં છે ને it's strange કે પેલું જમાત કે ને આપણે ખબર છે, બધા લોકો ભેગા થાય એટલે આપણે એને જમાત કે સમાજ કે. આર્ટિસ્ટની જે એક જમાત છે ને એ એવી છે કે બધે મારા જેવા ભેગા થયા હોય,
જે સંઘર્ષ જ
સંઘર્ષ કરવા ભેગા થયા હોય, ઘરેથી આવ્યો હોય, ઘરના કીધું કે ના થાય ને એક જગ્યાએ બધા 5-50 જણા ભેગા થયા હોય.
બિલકુલ.
એટલે એ રીતે આપણે વિચારીએ તો બધે અલગ અલગ જીવનમાંથી આવે, અલગ અલગ શહેરમાંથી આવે, અલગ અલગ પરિવારમાંથી આવે, પણ બધાને એક જ સપનું હોય કે આપણે એક્ટિંગ કરવી છે, કામ કરવું છે.
બિલકુલ.
આવા લોકો જયારે ભેગા થાય તો ત્યાં બહુ સારો એક અનુભવ રહે. બધા એકબીજાને, એટલે જેમ સમાજે સારા અનુભવો હોય, ખરાબ અનુભવો હોય ઘણા લોકોના, પણ એક્ટિંગમાં ખાસ કરીને કહું તો બહુ પોઝિટિવ અનુભવ રહ્યો છે. કેમ કે બધાને સમજતો હોય વેદના કે ભાઈ તારા ઘરે શું હું હાલે છે, મારા ઘરે આ હાલે છે, તો બધા વાતો શેર કરતા હોય, સમદુખી બધા ભેગા થયા હોય, એ બધાને એકબીજાને એવી જ આશા હોય કે ભાઈ જલ્દીથી કોઈ ખાસ કામ મળી જાય, જલ્દીથી સક્સેસ થઈ જાય તો ઘરે પણ શાંતિ રહે, તમારા જીવનમાં પણ શાંતિ રહે, અને જે કરવું હોય જીવનમાં કરવા મળે.
બિલકુલ. સમદુખિયા.
બેઝિકલી કોઈ પણ વસ્તુ હોય ને, કોઈ પણ મા બાપ એવી ન ઈચ્છતા હોય કે ભાઈ આ આમાં ન જાય એમ. કોના મા બાપની ઈચ્છા હોય કે દીકરો શાહરુખ ખાન ના બને, સલમાન ખાન ના બને, પણ એની જે સંઘર્ષની જે વસ્તુ છે ને એમાં મા બાપને એવું થાય કે આપણો દીકરો ગરીબ ન રહી જવો જોઈએ, હા, ખોવાઈ ન જાય, દુખી ન રહી જાય ને જીવનભર ગરીબ ન રહી જાય.
ખોવાઈ ના જાય.
કોઈ પણ કામ એવું સારું કે જ્યાં તમે પૈસા કમાતા થઈ જાવ એક વખત, તો પછી કોઈને વાંધો ન આવે. ને અત્યારના ટાઈમે તો એવું છે કે અનફોર્ચ્યુનેટલી કે તમે કદાચ ખરાબ કામ કરીને પૈસા લાવો તો અમુકને વાંધો નથી, એમ કે પૈસા આવવા જોઈએ, પણ તમે કયા રસ્તેથી લઈ આવે પણ બહુ મહત્વના છે.
જી.
ને આ રસ્તો એવો છે ને કે બહુ ખોવાઈ જવાની બહુ શક્યતા વધારે છે.
બિલકુલ.
જે ફિલ્ડ જે પ્રમાણેનું છે, તમે કદાચ ખરાબ રસ્તે ચડી જાઓ, નશાના રસ્તે ચડી જાઓ, કેમ કે બહુ સહેલું નથી. યુપીએસસી જીપીએસસી ની પરીક્ષા તો તમને ખબર છે કે એની એક્ઝામ આવવાની છે આ તારીખે, એનું પેપર આપવાનું છે, એના માર્ક્સ મળે. આનું કોઈ પેપર નથી કે તમારું પેપર આવી ગયું, પેપર તમારું 8 વર્ષે થાય, પહેલા વર્ષે થાય, 6 મહિનામાં થાય, આખી જિંદગીનો પણ થાય.
બિલકુલ. ના.
તો એવી જગ્યામાં જ્યારે આવી વસ્તુ થતી હોય ત્યારે બહુ મહત્વનું છે કે તમે તમારે શું કામ ચાલુ કર્યું હતું આ કામ કરવાનું, એ બહુ યાદ રાખવું પડે. જેમ કે તમે યુટ્યુબનું કામ કરો છો, તમને કરવું ગમે છે, તો એ બહુ યાદ રાખવું પડે અને ખોવાઈ ન જાવ એ બહુ જરૂરી છે.
યસ.
જીતેશભાઈ, તમે જેમ કીધું ને કે એક્ટિંગ એટલે તમે જે નથી એમાં તમારે જવું.
હમ
હું ઘણા બધા વિડીયોમાં બિહાઇન્ડ the scene જોતો હોઉં છું કે એક્શન એટલું બોલે એટલે ફટાફટ તમારે જે છો એનાથી વિપરીત, એટલે કે તમને જે પાત્ર મળ્યું છે એમાં ફટાફટ ઉતરી જવાનું છે.
હમ હમ હા. હમ
કટ બોલાય છે અને પાછા તમે જે હતા એ પોઝિશનમાં આવી જવાનું.
બધા ત્યાં થઈ ગયા. યસ.
આ કેટલું અઘરું હોય મારે જાણવું એ છે અને મારા દર્શક મિત્રોને એક નાનકડો ડેમો પણ બતાવો, ખાસ ખાસ એટલા માટે કે કઈ રીતના કલાકાર પોતાની જાતને ઢાળતો હોય છે એ જોવા માટે.
હા. <laughs> હમ હમ
તો જીતેશભાઈને આપણે એમની પાસેથી એક નાનકડો ડેમો એવો ગોતશું કે તમને ગમતો વિષય હોય તો પણ અમને ગમશે, અગર અમારો ગમતો વિષય તમે આપશો તો અમે તમને વિષય પણ આપશું.
<laughs> હા,
બરાબર છે? એ બાબતમાં એકાદ બે મિનિટ અગર તમે અમને ડેમો આપી શકો તો અમને બધાને ખૂબ ગમશે.
બિલકુલ બિલકુલ. એટલે પેલી વાતનો જવાબ આપતા કે કેટલું ઈઝી હોય, કેટલું સહેલું હોય એક્શન ને કટની વચ્ચેની વસ્તુ.
જી જી.
કોઈ પણ રીતની જેમ મેં કીધું એમ આની જે ટ્રેનિંગ થાય, તાલીમ થાય, તમે ભણો, તમે જેમ કરતા જાઓ અનુભવ થતો જાય. એટલે પેલા પેલા બધા માટે અઘરું જ હોય છે, ના થતું હોય, પણ જેમ તમે કરતા જાઓ, તમે એની પ્રેક્ટિસ કરતા જાઓ, અનુભવ થતા જાય, તમે તમારી જાતને ઘસતા જાઓ, તો પછી તમારા માટે વસ્તુ સહેલી થતી છે. કેમ કે તમને ખબર છે કે તમને વસ્તુ ગમે.
બિલકુલ
બાકી ઘણા લોકોને એવું હોય કે ભાઈ જનરલી અત્યારે જે મારું શૂટિંગ ચાલે છે સિરિયલનું, તો ત્યાં ઓન સેટ 50, 60, 100 જણા હોય અને ત્યાં એની સામે તમારે એક્ટિંગ કરવાની હોય જે તમને આપેલી, જેમાં તમારે રોવાનું હોય, હસવાનું હોય, બધું કરવાનું હોય.
બિલકુલ બિલકુલ. જી જી.
પણ એક પ્રેક્ટિસ, એક ટ્રેનિંગ પછી તમે ત્યાં પહોંચી જાઓ તો તમને એ લોકો દેખાતા બંધ થઈ જાય.
એવું.
કેમ કે તમારે જે કરવું તમને જ દેખાય કે મને હું દેખાવ, અત્યારે તમે દેખાવ. સપોઝ એટલે અત્યારે અહીંયા આપણે સામે બીજા બે ત્રણ જણા બેઠા હોય તો મને એ ન દેખાતા હોય, અત્યારે મને ખાલી તમે જ દેખાતા હોય કે હું તમારે હારે વાત કરતો હોય. તો એક પ્રેક્ટિસ થઈ જાય, એક ટ્રેનિંગ થઈ જાય, તમે કોન્શિયસ ના થાવ, જેમ આપણે કહીએ એમ કે ભાઈ થોડુંક શરમ આવવી, જરાક ગભરાવવું કે આ શું વિચારશે, શું સમજશે આપણા વિશે. એ અમુક વર્ષની પ્રેક્ટિસ પછી એ બધી વસ્તુ છે દૂર દૂર થતી જાય, એટલે એક થાય. અને હું તમે ગમે કોઈ વિષય આપો તમારી રીતે.
અમે અત્યારે તમારે એવું જ વિચારવાનું છે કે હું છું, તમે છો, કેમેરો છે અને અમારા હજારો લાખો દર્શકો છે, પણ એ આપણને લાઈવ નથી, અત્યારે આપણી સામે નથી ને હવે એ સ્ટેજ તમે પાર કરી ચુક્યા છો.
હા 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 હા.
તો અમને છે ને કંઈક ઇમોશનલ તમારી સિરિયલમાંથી કોઈ તમને ગમતો ડાયલોગ હોય, કંઈક એવો ઇમોશનલ સીન કરીને અમારા દર્શકોને બતાવો ખરેખર.
હમ હમ હમ
પછી તે મા દીકરાનો હોય, પ્રેમી પ્રેમિકાનો હોય, મિત્રનો હોય, કાંઈ પણ તમને જે કાંઈ ગમતું હોય તમારી રીતના કાંઈક પણ અમને જોવું ગમશે.
હમ હમ. બિલકુલ. જેમ કે ઇમોશનલ તમે કીધું તો ઇમોશનલ ઘણા લોકો માટે અઘરું હોય કે ભાઈ એ યાદ કરવું, રડવું, આ તે. મારા માટે બહુ પ્લસ પોઈન્ટ છે કે મને ઇમોશનલ ઉપર મારી થોડીક પકડ વધારે સારી છે થિયેટરના લીધે. તો જેમ કે કોઈ પણ એક ઉદાહરણ તરીકે એક વસ્તુ કઈ બતાવીએ આપણે, એવો સીન આપણે રાખીએ સપોઝ કે અત્યારે જુદાઈ વાળો સીન છે. મારો ભાઈ છે ત્યાં અને અત્યારે મારાથી મારા ભાઈને દૂર લઈ જવામાં આવી રહ્યો છે. તો ખાલી એક એવી વસ્તુમાં ઇમોશનલમાં અને દૂર થવાનું છે. જનરલી શું, કેમ કે હું છઠ્ઠા ધોરણથી જ બહાર ભણું તો મને વધારે ખબર છે કે દર વખતે વેકેશનમાં આવીએ દિવાળીના, પછી જવાનું થાય હોસ્ટેલમાં, તો જે વેદના હોય ને કે ઘર મૂકીને જવાનું હોય પાછું હોસ્ટેલમાં, તો એ વેદના યાદ રહે.
એ વેદના કેમ?
તો એવું જ કે ભાઈ હોસ્ટેલમાં નથી જવું એમ. હું નાનો હતો ને ત્યારથી જ અહીંયા રહું છું, પણ જેવું વેકેશન પૂરું થાય એવું જવું પડે ભણવા માટે. પણ પોતાનું ઘર મૂકવું કોને ગમે? પણ વાંચી જાઓ ને એટલે ઘરની યાદ બહુ આવે. મારા હાથની રસોઈ સાંભળે, બાપાનું મોટું પણ સાંભળે, ભાઈ બહેનનો વાલ સાંભળે, ત્યાં ન મળે. પણ જવું પડે, કેમ કે જાહું નહીં, આપણે આગળ નહીં વધવું તો કઈ રીતનું થાય? પણ ભાઈ, તું પાછું મને લેવા તો આવી ને, એટલે મને મૂકીને વયો તો નહીં જાય ને? પાછો આવજો. ક્યારે મળવા આવી પાછો? મહિનો પૂરો થાય ને એના છેલ્લા રવિવારે મળવા આવજે મને. મારા હાટુ કામ લેતો આવી, નાસ્તો લેતો આવી, કપડા.